D N T V, a leading local news channel of Vadodara.
આજે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે સો વર્ષ જૂના પૌરાણિક એવા કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરે દર્શનાર્થે ભાવિક ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. આજે મહાશિવરાત્રિએ બમ બમ ભોલેના નારા સાથે શિવ મંદિરોમાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારે વડોદરાના જેતલપુર વિસ્તારમાં આવેલ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર કે જે સો વર્ષથી વધુના સમયથી પૌરાણિક મંદિર છે, જે મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ ભાવિક ભક્તો ભોલેનાથને દૂધ, બીલીપત્ર અને જળાભિષેક કરવા માટે ઉમટી પડ્યા હતા.
ચલો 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 ચલો, ઉતાવળ કરજો, ચલો. ચલો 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 ચલો, એક એક કરી ના ચડાય, સાથે ચડાઈ દો, ચલો.
अभी जाते जगह हो ये ऐसे ऐसे घुसाते आते।
ચલો ચલો ચલો, ઉતાવળ કરજો, ચલો ચલો ચલો.
હર હર મહાદેવ. જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિતસ્થલે ગડે વલંબે લંબેતા ભુજંગ તુંગ માલિકમઃ. વડોદરામાં આ મંદિર કાશી વિશ્વેશ્વર મહાદેવ મહાદેવનું મંદિર છે. આ જેતલપુર રોડ અને અલકાપુરી વિસ્તારમાં આવેલું છે. આ નવનાથ પૈકી એક મહાદેવનું મંદિર છે અને આ મંદિર સંવંત ઓગણીસો આઠમાં સર સયાજીરાવ ગાયકવાડ આમને આ મંદિરને જીર્ણોદ્ધાર કરેલો હતો. આ મંદિરનો આશરે એકસો બાણું વર્ષ થઈ ગયા છે. આ મંદિરમાં જે લિંગ છે સ્વયંભૂ લિંગ છે. આજે શિવરાત્રિ છે.
અને કહેવાય શિવરાત્રિના જે મહાપર્વ છે, શિવરાત્રિના મહાપર્વમાં જે પણ ભક્તો શિવની આરાધના કરે છે એની બધાની મનોકામના પણ પૂરી થાય છે. અને કહેવાય છે વિદ્યેશ્વરી સંહિતા જે પ્રથમ ખંડ છે, એના પ્રથમ ખંડમાં એક તો એકોતેર, બોતેર, તોતેર એવા જે એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર જો અધ્યાય છે, એનામાં કીધું શિવ શિવ શિવરાત્રિનું બહુ મોટું મહત્ત્વ આપ્યું છે. કીધું કે તમે જ્યારે પણ મનુષ્ય રાત્રિ જાગરીને શિવની આરાધના કરે છે અથવા પ્રહર પૂજામાં શિવને અર્પણ કરે છે, પહેલા પ્રહરમાં બીલું બીલીપત્ર બીલવો છે, બીજામાં બીજું બીજોડું છે, ત્રીજામાં દાડમ છે, ચોથામાં કેળા છે. આવી ભગવાનને અગર તમે પ્રહરમાં અર્પણ કરતા જશો તો તમને પાપમાંથી ક્ષય થાય છે. હર હર મહાદેવ.